બાકી મા ને બાપ ને બાપુ એક દુનિયામાં પગે લાગીને ને જજો જિંદગીમાં જો તમારું કામ નો થાય ને તો બાપુ આ ભજન ગાવાનું બંધ કરી દે માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કઈ છે જ નહીં મારી ભલામણ હું કોઈ કહેતો જ નથી કોઈને કે મંદિર બંધાવો ને આવી કથા એવું કરો ને આ કરો ને ગાયો નાખો ને કુતરા નાખો એ બધા હોવ ના ભાઈ હોવ ભાઈ ભલે દેતા હોય દેજો કઈ ના નથી પડતો હું પણ મા બાપ ને ચૂકી બાપુ જો કોઈ પણ દાન કરો ને ક્યાંય લખાય નહીં મહાપુરુષો ના પાડે લખાય જ નહીં એવું અહીંયા દેજો આશ્રમમાં હમાતા નથી આપણને એમ ઓ આમને દીકરા જ નહીં હોય એક નાના એવા ઘર હોય દાર મા કુટુંબ હોય અને બાપુ આપણા બાપા ને આપણા ઘરે છે ને હાવ હતા પણ કોઈ દી કોઈ ન કીધું મારા મા બાપ મને નડે છે હવે આ ભણી ગણીને તો દી નશું ઉઠાડ્યો મને એમ આ નકરું ભણતર શું કરવાનું રેવા સારું ઘર નહોતું ખાવા સારો રોટલો નહોતો તોય બાપુ મા બાપ ને પૂછ્યા સિવાય કોઈ બાપુ કોઈએ પાણી નથી પીધું અનાધારે તમને ન ખબર પડે તમને ન એમ જ કરતા હોય બોલો એટલે નોતી ખબર એટલે હો વિકાર આપી હતી તું દસ વિકા ના ઉલાળીયા મીઠો કરવો અમને નથી ખબર કોને કે તારી માં રોટલો ખાવાનો અરે માન બાપ જેવું બાપુ દુનિયામાં એક જો અંતરથી કોઈ ચિંતા કરતું હોય ને કે મારા દીકરાનો વ્યવહાર બરોબર હારે મારો દીકરો સુખી થાય મારા દીકરાનું ગાડું બરોબર હાલે આવી જો અંતરથી કોઈ ચિંતા કરતું હોય તો તમારી માન તમારો બાપ બાકી હગો ભાઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ નથી કે મને આ મહાભારત આ બધું મહાપુરુષો મહાભારત શું છે તમને મને ખબર છે રામાયણ કેવા દીકરા હોય કેવા ભાઈઓ હોય કેવા બાપ હોય કેવી દીકરી હોય કેવી માં હોય આ જોવું હોય દીકરી રામાયણ માં જુઓ અને રળેલું ન ખાવું હોય મહાભારત માં જુઓ એટલે બધા ઠેકી ઠેકી જ પડે છે નથી દેવું નથી દેવું કરે હગો ભાઈ હગા ભાઈ ને એક વેચ જમીન હાટું મારી નાખે ત્યાં આપણને એમ તો ખાલી રામાયણ લખવા વાળા રોતા નહીં હોય જાય છે એટલે તો મહાપુરુષ ને લખવું પડે કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ જમીન પડ્યો એક જાય ઉપર ને એક જાય જેલમાં પછી ઓલો જેલમાં જોઈ ને ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસાવી ગયા નું સાહેબ ભલે જાય પણ મને બારો કઢાવો ત્યાં વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું સમય અમારો સમય અરે વળતા આવડે એનું નામ જ માણા કહેવાય સમય આવે ને વળાંક મારી કચ્છ નો જેસલ જાડેજો સતી તોરલ ને લઈ નીકળ્યા ને તેથી તોરલ ના હાથમાં એક તારો હતો ને જેસલ ના હાથમાં તલવાર હતી બે વાત કરે છે જેસલ કે છે તમે આખી દુનિયા ને શું ફરમાવો છો રાતે નથી હોવા દેતા નથી કે મારી તલવાર વધે તોરલ કે છે મારો એકતરો વધે અને પછી જેસલ કે છે તો એનું પ્રમાણ કે સમય આવશે એનું પ્રમાણ અહીંયા તોરલે બે ભજન ગયા તો આ જાડેજો પીર થઈ જાય એ તો એવા ઠેકાણ લઈ જવા પડે ને વાત કરતા વાલ લાગે દરિયાના કિનારે આવ્યા હોડીમાં બેઠાને હોડી મંડી હાલવા મધ દરિયે ભૂગીને બાપુ પવન દિશા બતલાવીને ખોડા જોડા જોડા મોફા મીડા નું લડવા તેથી કચ્છનો કાળો નાગ મીડો ધ્રુજવા હો બાપુ ચારે બાજુ નજર કરી એમ તમારા અને મારા જેથી છેલ્લા શ્વાસ હોય તેથી દીકરા હશે ને ભવું હશે ને ભાઈઓ હશે છોડાવી કોઈ નહીં કે બાપુ એ તો એવા સમર્થ સદગુરૂનો સત્વરો હશે તો જ મોત સુધરવાનું બાકી રોતા નથી આવડવાનું લખી લેજો મારા રામ આ બળનો બુદ્ધિનો વિષય જ નથી

મને આનો શોખ જ નથી તમને જે લાગતું હોય અને મારા વિડીયા તમે જોતા હોય તો એમાં હું કોઈ જિંદગીમાં બોલ્યો જ નથી કે આ કરજો ને ઓલું શું કહેવાય ફોલો કરજો ને પૂંસડું કરજો ને મને એમાં કઈ ખબર જ નથી પડતી અને મારે કરાવવા નથી એ તો રામદેવજી બાપાને બાપુ સારું લાગતું હશે ને એ તમને કહે કર કર તે કરશે બાપુ બે હાથ વાળો શું દે જેથી હજાર હાથ વાળો દે તેથી ભૂખ ભાંગે માણા શું થાવાનું હતું અને હું તો પ્રોગ્રામમાં માં જાઉં ક્યાંય કહું

તેથી જાડેજા માથે હું વીતી છે તોરલ તોરલ મોત આવી ઉઘરાણી કરશે મને ખબર નહોતી તોરલ મને આમાંથી બચાય મને આમાંથી બચાય તેથી બાપુ એક ભારતની આર્ય નારી એમ કેતી હોય મજા કરો જાડેજા હું તમારી ભેળે છું હું કામ મૂંઝાવ છો અલગ જણી હમણાં હોળી ફુગાડી દે તમે મૂંઝાવ તમે રોવો પણ આહુડા રોકાય નો પાડવા હોય તો પડી જાય એવી હાંકડીમાં આવ્યો હોય તા અને આપણે હાંકડીમાં આવી તારે જન્મ ચાલીસા ચાલુ કરવી એટલે હનમાને ખબર જ ન હોય બેટા જિંદગીમાંય બોલ્યો નથી તો આવે હનમાન આ રોજનો રિયાઝ જોય બુદ્ધિના ગાળિયા એવા થયા છે ભાઈ એક ભાઈ આમ માં ખીલી ખોડતો તો ઊંઠી ખીલી રાખેલી માથું આમ દિવાલ કોઈને અણી હું કોઈ હછોડિયું મારું રિયો બબડે એ કે કારખાનાવાળામાં બુધિયું ચા કે હું થયું ખીલ્યું કાઢ્યું એનો ભાઈ અહીંયા ગયો કે હું કહે છે કે ખીલ્યું છું નહીં કે હું થયું કાઢ્યું એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી

મને તો એમ થાય ખરું આ જિંદગી કાલ ખૂટી રહી છે આ બધા તમે રહેશો ને એમ વ્યાજ અને બાબુ હું કોઈ મુક્તિ મુક્તિ ની આપણને ખબર નથી હું મુક્તિ આટું કઈ કરતો નથી હું તો ભગવાન કદાચ ભેગો થાય ને તો આપણે એક જ વાત છે જે મારજે પણ મોકલ જાય નાય ચાંઈ આપણે જવું નથી મુક્તિ મળતી હોય કે ન મળતી હોય આ બધા કે હશે ભગવાન જાણે હાસું હોય ખોટું હું તો એમ કઉ છું સાચું લાગે હું રામ રામચંદ્ર પરમાત્મા કે વનમાં ગયા હતા એ બધા કે હશે એટલે હું કઉ છું રામ ગયા તા હું નતો પછી તમને એમ કે આપણે કોમેન્ટ કરીને કહીએ કે રામ જાદર તમને કેવી રીતે ખબર પડે કે રામ હતા વનમાં એટલે એ આપણને કઈ ખબર છે નહીં આ બધા બોલે છે અને હું બોલું છું બાકી આમાં આપણને કઈ ખબર નથી કઈ જાણતા નથી સત્ય તમને લાગે તમારો આત્મા સ્વીકાર એ પકડી લેવા એટલા જ માટે બાબુ સતી તોરલ જાડેજા ને છે તમે શાંતિ રાખો હમણાં ભૂગી જાય લાકડી પડે એમ પગમાં પીડ્યો કાંઠે ભૂગ્યા ને તોરલ આ મને માર્ગ બતાવો એ ભજન ભજન એમ સમજાય એવી વાત જ નથી ભોળાનાથ નો દીકરો કે ગણપતિ અને ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું પછી કે હાથી નું લગાડ્યું તો હું એમ કઉ છું કાપ્યું હોય હાથી નું હું કામ લગાડ્યું આ માથા ગુટ વાળું વીણતા થઈ જાય બહુ ઊંડા ઉતરી હાથીનું કાપ્યું પીડ્યું અને માણસના શરીર ઉપર હાથી નું માથું ફીટ થાય તમને કેમ લાગે શે હાથું ને કે આ તો આધુનિક યુગ છે બાપુ ખોટું નો હાલ હાથી નો જ લગાડ્યું આપણા સકડા ગઈ ગયા એટલે નથી સમજાવતા એની માટે સદગુરુ જોવું મા બાપ છે સો ટકા પણ એ તમારા મારો જન્મ આપીએ કે લાલન પાલન કરીએ કે કરીએ ઓળખાણ નો કરાવીએ કે ઓળખાણ માટે સદગુરુ ની જરૂર પડે કોઈ સંત ની જરૂર પડે કોઈ ભજનાનંદી પુરુષ ની જરૂર પડે એટલે જ ગંગા સત્ય કીધું કે એકવીસ હજાર ને છસો સુવાસા બાબુ એમનામ જાય છે ને એનું જે ભજન થઈ જાય ને બાબુ કામ થઈ જાય એક મિનિટ ના પંદર એક કલાકના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો અને ચોવીસ કલાક ના એકવીસ હજાર ને છસો થાય ગણવા ને ગણી જવું આ પરફેક્ટ ગંગા સતી નો હિસાબ ભજન ક્યાં કરવું મારા ચારે બાજુ વંટોળિયા સીડ્યા છે કઈ કીધા જેવી વાત જ નથી